ઓમ નમસ્તે. પુસ્તક વાંચન મૃત્યુ એક સત્ય, વેદ આધારિત સંદેશ. મૃત્યોર્મા અમૃતમ ગમય. ઈશ્વરની વ્યવસ્થા અનુસાર આત્માનું શરીરથી મિલન કે સંયોગ થાય તેને જન્મ કહે છે. પરમાત્માની વ્યવસ્થા અનુસાર આત્માના શરીરથી વિયોગને મૃત્યુ કહેવામાં આવે છે. જ્યારે આપણા સ્વજનનું મૃત્યુ થાય છે ત્યારે આપણે એવું અનુભવીએ છીએ કે જાણે કોઈ સ્વપ્ન વચ્ચેથી જ તૂટી ગયું હોય. ગઈકાલ સુધી આપણે જેને અપાર પ્રેમ કરતા હતા, સ્નેહ આપતા હતા, જે શરીરની રક્ષા માટે પાણીની જેમ પૈસો વહેવડાવવા માટે તૈયાર હતા, તે શરીરને જોઈને સ્નેહ અને મમતાના ભાવ આવતા હતા, તે શરીરનો સ્વામી જ ચાલ્યો ગયો. આપણને ગમે તેટલું દુઃખ કે શોક હોય, પરંતુ આપણે મૃતદેહનો જલ્દી અંતિમ સંસ્કાર કરવો જ પડે છે. આ જીવનનું અટલ ને અફર સત્ય છે. પ્રકૃતિનો આ અતૂટ ક્રમ છે જે સદાથી ચાલ્યો આવે છે અને ચાલતો રહેશે. સવારે ઉગેલો સૂર્ય જેમ ધીરે ધીરે અસ્તાલય તરફ ચાલ્યો જાય છે, તેમ શોક પણ સમયની સાથે ધીરે ધીરે ઓછો થતો જાય છે. મૃત્યુ પ્રતિપળ પ્રતિક્ષણ ઘટતી ઘટના છે. સમગ્ર સંસાર કે જે આવતીકાલે નાશ પામવાનો છે તે આજે જીવી રહ્યો છે. વર્તમાન જીવન છે, ભૂતકાળ મૃત્યુ છે અને ભવિષ્ય જન્મ મરણથી મિશ્રિત આશાઓનું બિંદુ છે. યજુર્વેદનો એક શ્લોક છે, ઈશા વાસ્યમિદ સર્વ યત્કિચ્ચ જગત્યા જગત તેનમ ત્યક્તેનમ ભુંજિથા મા ગૃધ કસ્ય સ્વિદ્વનમ. વેદોની આ સત્ય શિક્ષા છે. આ સમજીને આપણે આપણો શોક દૂર કરીએ. આપણને છોડીને જનારને જ્યાં સુધી આપણે આપણો સમજીએ છીએ ત્યાં સુધી જ તો શોક છે. જ્યારે આપણે આ સત્યને જાણી લઈશું કે જનારા આત્મા પર તે જ્યાં સુધી જીવિત હતો ત્યાં સુધી જ આપણો અધિકાર હતો, હવે તે અધિકાર સમાપ્ત થઈ ગયો છે.
દુઃખની ક્ષણે જ આપણી કસોટી થાય છે. આથી આથી જ જ્ઞાન અને વિવેકને જાગૃત કરી ધૈર્ય ધારણ કરવું એ જ ધર્મનું પ્રથમ લક્ષણ છે. વિજ્ઞાન પણ એમ કહે છે કે સૃષ્ટિની કોઈ પણ ચીજ ખતમ થતી નથી, તેનો વિનાશ થતો નથી, તે ફક્ત તેનું સ્વરૂપ બદલે છે. પરિવર્તન સંસારનો નિયમ છે. જ્યારે શરીરનું મૃત્યુ થાય છે તો તેને અગ્નિને હવાલે કરવામાં આવે છે, ત્યારે આપણને એમ લાગે છે કે શરીર ભસ્મ થઈ ગયું, પરંતુ થાય છે એ કે જે પંચમહાભૂતોથી આ શરીર બનેલું છે તે પંચમહાભૂતો એટલે કે પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશમાં તે પુનઃ મળી જાય છે. આ મૃત્યુ ઈશ્વરને આધીન છે. યજુર્વેદનું એક વાક્ય છે, યસ્ય છાયામૃત યસ્ય મૃત્યુઃ. એનો મતલબ ઈશ્વરની છત્રછાયામાં જ અમૃત અને ઈશ્વરને ન માનવો તે જ મૃત્યુ છે, દુઃખનું કારણ છે. પરમેશ્વર જે પણ કંઈ કરે છે તે સર્વની ભલાઈ માટે જ કરે છે, તેના કલ્યાણ માટે જ કરે છે. આથી મૃત્યુથી ડરવું જોઈએ નહીં. મૃત્યુ દરેક પ્રકારના થાકને દૂર કરે છે. મૃત્યુ તો આનંદ છે. મૃત્યુના જીવનભરના થાકને દૂર કરે છે. મૃત્યુ સર્વે ચિંતાઓને ભસ્મ કરી દે છે. દરેક જન્મ લેનારનું મૃત્યુ અવશ્ય છે અને દરેક મૃત્યુ પામનારનું જન્મ લેવાનું પણ એટલું જ નિશ્ચિત છે. ભગવદ્ ગીતામાં અધ્યાય બે શ્લોક સત્યાવીસમાં કહ્યું છે કે જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ ધ્રુવમ જન્મ મૃત્યુસ્ય ચ તસ્માદ પરિહાયેડ ન ત્વમ શોચિતુમર્હસી. જે ચીજ ઉત્પન્ન થાય છે તેનો નાશ થાય છે, જેનો આરંભ છે તેનો અંત પણ સુનિશ્ચિત છે. મૃત્યુના આ સૃષ્ટિનો અટલ નિયમ છે. આ અટલ નિયમ પાસે માથું નમાવવું જ રહ્યું. આથી જ શોક કરવાનું વ્યર્થ છે. પ્રકૃતિના નિયમો ખૂબ જ કઠોર પરંતુ સત્ય હોય છે.
એક શ્લોક છે, ઉધ્વમ ગચ્છન્તિ સત્વસ્થા મધ્યે તિષ્ઠન્તિ રાજસાહ જઘન્ય ગુણવૃત્તિસ્થા અધો ગચ્છાની તામસાહ. શરીર છોડ્યા બાદ સાત્વિક મનુષ્યની ઉત્તમ ગતિ થાય છે, રાજસી મનુષ્યની મધ્યમ ગતિ થાય છે અને તામસિક મનુષ્યનો નિમ્ન યોનિમાં જન્મ થાય છે. ધનાની ભૂમૌ પશ્વશ્ચ ગોષ્ઠે ભાર્યા ગૃહારી સખા સ્મશાને દેહશ્ચિતાયામ પરલોક માર્ગે ધર્માનુગો ગચ્છન્તિ જીવ એકઃ. જ્યારે મનુષ્યનું મૃત્યુ થાય છે ત્યારે જે ધન માટે તે પૂરી જિંદગી દોડતો રહે છે તે જમીન પર જ રહી જાય છે. પશુઓ અને મિલકતો તેમની તેમ જ રહી જાય છે. જે પત્ની અગર પતિને જીવનભર સાથ આપવાનું વચન આપ્યું હોય છે તે ઘરના દ્વાર સુધી જ સાથ આપે છે અને મિત્રો સ્વજનો સ્મશાન સુધી સાથ આપે છે, પરંતુ જે ધર્મ કર્મ છે તે મનુષ્યને તેના અંત સુધી સાથ આપે છે. એટલા માટે જ ઉપનિષદોના વચનો અનુસાર બંધનમાં ન પડીએ. આપણા જીવનને કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર, અજ્ઞાન, અવિદ્યા, રાગ, દ્વેષથી મુક્ત કરીને પરમ કૃપાળુ પરમાત્માના નામનું સ્મરણ કરતા શુભ કર્મોમાં પ્રવૃત્ત થઈ જવું તે જ જીવન મુક્તિનો શ્રેષ્ઠ માર્ગ છે. આજકાલ આપણે જોઈશું તો અવિદ્યાના અંધકારના કારણે શ્રાદ્ધના મૂળ સ્વરૂપને ભૂલી જઈને તેમજ માતા પિતાના મૃત્યુ બાદ એમને પાણી પીવડાવીને તેમજ પિંડનું દાન કરી તેમજ બ્રાહ્મણોને જમાડી શ્રાદ્ધ કરે છે. લગભગ જોવા મળે છે કે મોટા ભાગના લોકો દેવતા સમાન જીવતા માતા પિતાની સેવા કરતા નથી અને મરી ગયા પછી એમના હાડકાં અસ્થિઓને ગંગાજીમાં પધરાવે એને તર્પણ અથવા શ્રાદ્ધ માને છે. આપણી સંસ્કૃતિ ઋષિ સંસ્કૃતિથી રંગાયેલી છે કે જે સંસ્કૃતિમાં સંતાનો પોતાના ઘરડા માતા પિતાની સેવા કરતા જોવા મળે છે. પરંતુ આજે સમાજ, રાષ્ટ્ર, દેશોમાં વિપરીત પરિસ્થિતિ જોવા મળે છે. આજે આપણી સંસ્કૃતિ પાશ્ચાત્ય દેશને વરી ચૂકી છે, પરંતુ આજે મનુષ્ય માત્રમાં હું અને મારાપણુંની ભાવના ખૂબ જ ફૂલી ફાલી છે.
આજે જે વૃદ્ધાવસ્થાથી પીડાઈ રહ્યા છે તેમાં પોતે પણ થોડા દિવસો બાદ પ્રવેશવાના છે. માતા પિતાને આપણે આપણી સંસ્કૃતિમાં ઈશ્વર તુલ્ય ગણ્યા છે. ઈશ્વર પ્રતિ આપણે ઈમાનદારી રાખવી જ જોઈએ, જેના થકી આ શરીર મળ્યું છે, મન મળ્યું છે. એવા માતા પિતા સાથે ઈમાનદાર બનીએ તો પુંડરીકની જેમ માતા પિતાની સેવા કરતા હોઈએ ત્યારે ઈશ્વર પણ આવે તો ઊભા રહી જાઓ એમ કહી દે. વેદો, ઇતિહાસ, સંસ્કૃતિને ભૂલી શકાતી નથી, તો પોતાના માતા પિતા સાથે બેઈમાની કેમ કરી શકાય? આમ એકંદરે સંસારની અંદર સિકંદરની સફળતા કરતા સોક્રેટિસની નિષ્ફળતા વધુ જોવા મળે છે. જે ક્રિયા કરવાથી સત્યને ગ્રહણ કરી શકાય છે એને શ્રદ્ધા અને જે શ્રદ્ધાથી કામ કરવામાં આવે છે તેને શ્રાદ્ધ કહે છે. અને તર્પણયંતી તત્પર્ણમ એટલે કે જે કર્મ કરવાથી જીવિત માતા પિતા વગેરે પિતૃઓ વિરામ પ્રસન્ન થાય અને પ્રસન્ન કરવામાં આવે એનું નામ તર્પણ છે. મહર્ષિ દયાનંદ સરસ્વતીજીની આ શિક્ષા જો આપણે પોતાના જીવનમાં આચાર વિચાર તેમજ વ્યવહારમાં લાવીશું તો આપણા બધાનું જીવન સુખી થઈ જશે. વાંચનને વિરામ આપીએ. ટૂંક સમયમાં ફરી શરૂ કરીશું. ઓમ નમસ્તે.